નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2025ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુના ભાવ આજે 3800 સુધી પહોંચી ગયા છે. દિવસે ને દિવસે જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, જ્યારે વરિયાળી, બાજરીના ભાવ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2970થી 3800 રૂપિયા, રાયડો 1067થી 1126 રૂપિયા, ગુવારગમ 920થી 990 રૂપિયા, એરંડા 1246થી 1296 રૂપિયા, રજકા બાજરી 564થી 625 રૂપિયા, ઈસબગુલ 1775થી 2091 રૂપિયા અને બાજરી 520થી 561 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.